અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે સુરત મહાનગરપાલિકામાં પડતર મુદ્દા ને લઈને ધમાસણ સર્જાયું હતું અને સુરત સુધરાઈ સ્ટાફ મંડળે પડતર તરીકે અંગે ઉગ્ર રજુઆત કરી અધિકારીઓની કેબિન બહાર થાળી બેલર્ટ વગાડ્યા હતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે સુરત સુધરાય કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈ થાળી વગાડવાનો કાર્યક્રમ કરીને વિવિધ અધિકારીઓને રજૂઆતો કરી હતી સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી જે પ્રશ્નો અને માંગણીઓ છે તે તમામનું તાકીદે નિવરણ થાય તે માટે મુદ્દાસર રજૂઆતો કરી હતી ત્યારબાદ ડેપ્યુટી કમિશનર ડોક્ટર રાજેન્દ્ર પટેલ ડેપ્યુટી કમિશનર આરબી ભોગાઈતા એડિશનલ સિટી ઇજનેર જતીનભાઈ દેસાઈ તથા ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળીને વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી તેમજ આ પ્રશ્નોનું તાકીદ નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆતો કરવામાં આવી હતી